જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. જો પાછળ પ્રવીણભાઈ આવે છે. આપણે આજ વરસ એટલે વરાપ આવી ગયો, એટલે મોર આવી ગયો અને ઓઠિયા કરી નાખ્યો થોડો. આપણે સીધા જઈને વાડી તરફ અને પ્રવીણભાઈ પણ બાઇક લઈને હાલે. જો આપણે આજ ખેતર વાવવાના થાય લગભગ. પછી તો પ્રવીણભાઈને આપણે મૂકી દીધા દાંતી લઈને. જો મસૂરી તમને નથી દેખાતું અહીંયા, દાંતી લઈને પ્રવીણભાઈ ગયા છે દાંતી હાંકવા માટે. આપણે વાવણામાં થોડીક સેટિંગ કરવાની નાખીને પછી જાશું વાવવા. તો થોડી વાર પછી પ્રવીણભાઈ આવે ત્યારે આપણે વાવવા જવાનું. અને અહીં કડે આપણો બળદો બેઠા છે, જો કેમ મસ્ત રીતે બેઠા છે. પછી આપણે રોપીને હરિયો જે ચોખ્ખો કર્યો પહેલાં, એમાં છાંટવાની દવા. આમાં જો, આમાં સબ ના શકે એટલે બધું ખડ મરી જાય, દવા છાંટવાની છે. પંપ ભરી નાખ્યો કમ્પ્લીટ. તો ચલો મળી જાય છાંટવા માટે. તો પંપ ઉપાડી પેલો. આવું બધું હોય છે ને મિત્રો. તો ચલો ચાલુ કરીએ ને, કેવી રીતના ચાલુ થાય, કેવો અવાજ આવે જોઈએ. તો મિત્રો ચાલુ કમ્પ્લીટ થઈ ગયો છે. આ છે ખડપતવાર મારવાનું મશીન. જોયું, આવું બધું હે. કોઈ પણ વૃક્ષના રોપા ઉપર જાય તો તે પણ ભરી જાય, એવું બધું આમાં હે ને. इससे हम खात्मा करेंगे खड़ का। તો ચલો છાંટી નાખીએ હવે. પછી તો વાયડી ભાત આવી ગયો તો આપે બેસી ગયા જમવા માટે, એકદમ દેશી જમવાનું. અને જો આ બાજુ એકદમ આમ વાતાવરણ થઈ ગયું છે વરસાદી માહોલ, હળવા હળવા છાંટા ચાલુ થઈ ગયા છે, એટલે કે લગભગ આજે આપણી વાવણી નહીં થાય. પ્રવીણભાઈ દાંતી આગળ ગયા છે, પણ એ પણ હમણાં પાછા આવશે, કારણ કે છાંટા ચાલુ થઈ ગયા એટલે આજે આપણું કામ રહી જશે આમ. તો પછી વરસાદ આવી ગયો એટલે પ્રવીણભાઈ જો મેસોડી લઈને આવી ગયા છે. હવે જો સાંજ સુધી સારી એવી ચોકી નીકળે તો હોવા છે, બાકી તો નહીં હોય. પણ ભાઈ ત્યાંથી આવીને આવી ગયા. અને બહુ અત્યારે ગરમી થાય હેરી, લગભગ ક્યાંકથી મેં આવી જાય એવું લાગે. એકદમ આમ આમ ફૂલ કરે હેરે જલમ થઈ જાય, ઉપર નથી રહેવાતો ક્યાંય, નથી પાંદડું ક્યાંય ડગતું કોઈ ઝાડનું. જોયો છે ને, એકદમ આમ બહુ બધી ગરમી થાય છે. बाकी नज़ारा आप देख सकते हो और ये कपास, हमारा कपास देख सकते हो आप। આવું બધું હે. જોઈએ ચોકી નીકળે તો વાવા જશું, બાકી તો હવે જરૂર નહીં થાય કાલ વાત.
બાકી તમને પાછળ રોપા દેખાતા દેખાતા જશે. લેવા હોય તો આવી જાજો, હજી સ્ટોકમાં છે. પછી આવી ગયા ઘરે અને અહીંયા આગળ જો ઝીણું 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 વરસાદ ચાલુ છે. લગભગ કરીબ 1 કલાકથી આવો ઝીણું ઝીણું વરસાદ ચાલુ છે. આવું બધું હોય ના પાણીમાંથી આમ નથી રડતો, નથી કાંઈ થતો. હેલો, હવે કાંઈક કામ કરે. જોયું, ટપક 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 પડે રહ્યો. પછી નાની થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘૂઘરા જેવાના. આવી ગયા શેરીમાં.
rv ahir like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અહીંયા બચ્ચા પાટી રખડે રે.
ફૂલ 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 બાબા ફૂલ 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 ફૂલ.
હા, શું કર્યું ભાઈ તમે આ બધે?
વાળા બનાવે વાળા.
શેના વાળા?
ગાયના.
એમ તો આપણે ગાય અંદર રાખું ને? આ ગાય રહી.
ફૂલ બાકે
રમણ કે ના રમણ કે ની ગાય?
આવી જાય ના તો હમાય નહીં.
એમ
આવી જાય ના તો મોટા થપાય.
હવે તમારે ટીમ મેમ્બર આવે જો.
ફૂલ બાકા ફૂલ ઉડા તો જા નકા બાવળિયામાં ગા.
તો મિત્રો અહીંયા છોકરાઓ રમી રહ્યા છે એકદમ મસ્ત રીતે. જો અહીંયા આપણી ગાયો ખાય ચરો. પછી આપણે આવી ગયા આપણી કુળદેવી શ્રી રવેચી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો આવી ગયા છીએ માતાજી અને એકદમ સુંદર મજાનો સીન છે જુઓ. તો ચલો કરી લઈએ માતાજીના દર્શન. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભરતભાઈની દુકાનમાં. અહીંયા આગળ કસ્ટમર છે. જો આ છે બહારનું સીન કંઈક બજારનું. અને અહીંયાથી આપણે જઈશું ભરતભાઈની દુકાનના ટેરેસ ઉપર. તો ચલો જઈએ આપણે. અહીં કંઈક સીન આવું બધું છે ને આપણે ઉપર જશું ને એકદમ અંધારું પડવા આવે છે, એટલે થોડું થોડું બધું ઝાંખું દેખાતું હશે, કારણ કે હવે સાંજ પડી ગઈ, અંધારું પડવા પણ આવ્યું છે. તો અહીંયા સીડી છે, આપણે ઉપર જઈએ. ચલો ઉપરથી તમને હું કંઈક સીન દેખાડું. તો જો અહીંયા આગળ છે દેરાસર છે. તો મિત્રો કંઈક આ છે સીન જુઓ, અમારું રોડ અને રૂપાળું ચોબારી ગામ, એની પણ બજાર છે. તો હું તમને આ બાજુથી મસ્ત સીન દેખાડું એક. તો મિત્રો સાંજનું તમે સીન જુઓ, એકદમ સુંદર મજાનું સીન છે. જુઓ દેખાય છે તમને? જુઓ સીન જુઓ તમે.
તો મિત્રો, કંઈક આવું સીન છે અહીંયા ઉપરથી બજાર, અડધી બજાર તો અહીંયા દેખાય છે આપણે ઉપર આવીએ એટલે. અને પડી ગઈ છે મસ્ત મજાની સાંજ, એટલે થોડી વાર પછી તો અંધારું પર પડી જાય. અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ત્યાંથી આવો મસ્ત મજાના તમે ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.